કંડલા મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહીબીશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી police inspector N N Chudasama L એલસીબીનાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ કડલા ભારાપર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે ગાંધીધામ તાલુકાના ભારાપર ગામની સીમમાં આવેલ એલપી ગોડાઉન પાછળ બાવળની ઝાડીમાં ધીરજ પ્રેમજી ધેટા, રહે ગણેશનગર, ગાંધીધામવાળો પોતાના સાગરીતો સાથે મળી ભારતીય બનાવટીનો વિદેશી દારૂ જથ્થો મંગાવી સંગ્રહ કરી રાખેલ છે અને અન્ય વાહનોથી આ જથ્થો ભરી સગેવગે કરવાના છે તેવી ચોક્કસ બાતમી આધારે આ જથ્થાને એલસીબીની ટીમ દ્વારા રેડ કરવા નીચે જણાવતા મુજબ પ્રોહિબિશન મુદ્દામાલ મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે કંડલા મરીન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ. આરોપીનું નામ ધીરજ પ્રેમજીભાઈ ધેટા, રહે ગણેશનગર, ગાંધીધામ, કચ્છ. દારૂનો જથ્થો મંગાવનાર કબજે કરેલ મુદ્દામાલ સાતસો પચાસ એમએલની અલગ અલગ બ્રાન્ડની બોટલો પંદરસો એક હજાર પાંચસો અડતાલીસ, બે લાખ બાર હજાર ચારસો.